બેભાન થવાનું કારણ કંઈ પણ હોઈ શકે છે. વાઈ આવવી, વધુ ગરમીના કારણે ચક્કર આવીને બેભાન થઈ જવું અથવા તો બીજું કોઈ પણ કારણ. આવા સમયે તમે શું કરશો? ભીડ એકઠી કરશો? તેજ સુગંધવાળી કોઈ વસ્તુ સુંઘાડશો? દાંતોની વચ્ચે ચમચી નાખશો? તરત જ પાણી પીવડાવવાનો પ્રયત્ન કરશો? આમાંની એક પણ રીત સાચી નથી. આ તો દર્દીને વધુ મુશ્કેલીમાં મૂકી શકે છે. કોઈ બેભાન થઈ જાય ત્યારે પ્રાથમિક સારવાર આપવા માટે આપણને રિકવરી પોઝિશનની માહિતી હોવી જોઈએ. રિકવરી પોઝિશન એક સુરક્ષિત સ્થિતિ છે, જે બેભાન થયેલી અથવા અર્ધમૂર્છિત દર્દીને આપી શકાય છે. આ છે આજનો વિષય, રિકવરી પોઝિશન આપવાના 7 પગલાં. 7 steps to the recovery position. આજે આપણે વાઈના ઉદાહરણ સાથે કોઈ પીડિતને રિકવરી પોઝિશનમાં લાવતા શીખીશું. સૌથી પહેલા જમા થયેલી ભીડને એ કહીને હટાવી દો કે પીડિતને ઓક્સિજન નથી મળી રહ્યો. વ્યક્તિની સ્થિતિને તપાસો. ચેક. પીડિત બેભાન છે, શ્વાસ બરાબર ચાલી રહ્યા છે અથવા અન્ય કોઈ જીવલેણ જોખમ નથી લાગી રહ્યું, તો તેને તરત જ રિકવરી પોઝિશન આપવી જોઈએ. આજુબાજુની જગ્યા ખાલી કરી દો. એવી બધી વસ્તુઓ હટાવી દો જેનાથી અડચણ આવી શકે અથવા તે વ્યક્તિને ઈજા પહોંચી શકે. રિકવરી પોઝિશનમાં લાવવાના 7 પગલાઓને ધ્યાનથી જુઓ. પહેલું પગલું, પીડિતની પાસે ડાબી બાજુએ આ રીતે ઘૂંટણભેર બેસી જાઓ. બીજું પગલું, પીડિતના તમારી પાસેના હાથને આ રીતે તેના શરીરથી 90 ડિગ્રીના ખૂણે રાખો, હથેળી ઉપરની તરફ. ત્રીજું પગલું, બીજી હથેળીને આ રીતે પકડો અને હાથને વાળીને હથેળીનો પાછળનો ભાગ તેના ગાલ ઉપર પકડીને રાખો. ચોથું પગલું, જમણા ઘૂંટણને આ રીતે વાળો. પાંચમું પગલું, પીડિતને પોતાની તરફ વાળીને પડખું ફેરવો. તે એકદમ સરળતાથી થઈ જશે. છઠ્ઠું પગલું, પીડિતનો પંજો એ રીતે સમતલ કરો કે જેથી ઘૂંટણ જમીન પર રહે અને શરીરને ટેકો આપે. આ સ્થિતિમાં ઉપરવાળો હાથ માથાને ટેકો આપે છે.
સાતમું અને અંતિમ પગલું, પીડિતની ગરદનને થોડું પાછળની તરફ ઝુકાવી દો. કદાચ ઉલટી થશે તો પણ તે મોં વાટે બહાર આવશે અને શ્વાસની નળીમાં જીવ જવાનું જોખમ નહીં રહે. આ સ્થિતિમાં શ્વાસ લેતા રહેવાથી પણ મદદ મળે છે. આ રીતે રિકવરી પોઝિશનમાં લાવ્યા પછી તમે તરત જ એમ્બ્યુલન્સ અથવા નજીકના ડૉક્ટરને બોલાવો. એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી દર્દીની પાસે રહો અને ચેક કરતા રહો કે એ શ્વાસ લઈ રહ્યો છે કે નહીં. રિકવરી પોઝિશનમાં પીડિતને ડાબે પડખે સુવડાવવું પડે છે. આ પોઝિશન વૈજ્ઞાનિક રીતે સુરક્ષિત અને સાચી છે, પરંતુ જો ડાબી બાજુ ઈજા થયેલી છે તો વ્યક્તિને જમણે પડખે પણ સુવડાવી શકાય છે. જો કરોડરજ્જુમાં ઈજા થયાની આશંકા હોય તો વ્યક્તિની સ્થિતિ જરા પણ ન બદલો. શક્ય તેટલી જલ્દી એમ્બ્યુલન્સ અને ડોક્ટરી સહાયતાની વ્યવસ્થા કરો. યાદ રાખો કે પ્રાથમિક સારવાર ફક્ત તાત્કાલિક મદદ માટે છે. આ સમજી લીધા પછી ફરી એકવાર જોઈ લઈએ કે રિકવરી પોઝિશનમાં લાવવાના 7 પગલાં કયા છે. પીડિતની ડાબી તરફ ઘૂંટણભેર બેસી જાઓ. પાસેના હાથને શરીરના 90 ડિગ્રીના ખૂણે રાખો, હથેળીની ઉપર. બીજા હાથને આવી રીતે પકડો અને હાથને વાળીને હથેળીના પાછળનો ભાગ ગાલ ઉપર પકડીને રાખો. ઘૂંટણને વાળો. પીડિતને પોતાની તરફ ફેરવો. પંજાને જમીન ઉપર સમતલ કરો. હડપચીને થોડી ઉપર કરો કે જેથી માથું થોડું પાછળ નમેલું હોય. હવે તમારા માટે એક કાર્ય. તમારા એક સાથીને લો અને તેની સાથે રિકવરી પોઝિશનમાં લાવવાનો અભ્યાસ કરો. 7 પગલાંના આ બધા ક્રમને વારંવાર કરો જેથી તમે તેમાં કુશળ થઈ જાઓ. શક્ય હોય તો વિડીયો બનાવો અને અમારી સાથે શેર પણ કરો. પ્રાથમિક સારવાર શીખો, પોતે પણ સુરક્ષિત રહો અને બીજાઓને પણ સુરક્ષિત રાખો.